હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આપ બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. આપ જોઈ રહ્યા હશો જેવી રીતે હું આજ બહાર ફરવા માટે નીકળ્યો છું. હું આ ગાડી ડ્રાઈવ કરી અને આ વિડીયો ઉતારી રહ્યો છું. તો આપ લોકો મને સપોર્ટ કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી આવા અવનવા વિડીયોની નોટિફિકેશન પણ મેળવતા રહેજો. જેવી રીતે તમે જોઈ શકો છો, હું ગાડી ડ્રાઈવ કરીને આગળ આગળ જઈ રહ્યો છું. તમારા માટે હું આ વિડીયો બનાવ્યો છે. મને વિશ્વાસ છે કે આપ લોકો મને સપોર્ટ કરજો. હવે વરસાદ ચાલુ થઈ ગયો છે, ત્યાં હું એક આ ઝાડ નીચે ઊભો રહી ગયો છું. જ્યાં એક પાછળ એક ઝાડ પણ છે, જે આપ મારી પાછળ જોઈ શકો છો. એ ઝાડની નીચે હું થોડીક વાર ઊભો રહી ગયો છું. હવે બહાર વરસાદ પણ રહી ગયો છે, તો આપણે પાછી ગાડી ચાલુ કરીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો, આગળ જતાં એક માતાજીનું જે મેલડીમાનું મંદિર છે એ દેખાય છે તમને. ત્યારબાદ આપણે આગળ ગયા, ત્યાં વાડી આવેલી છે, જે વાડીનું દ્રશ્ય પણ તમે જોઈ શકો છો. અને આ કુદરતી દ્રશ્ય તમે જુઓ, જે વરસાદ આવે છે અને રહી જાય છે. આજે બહુ જ વરસાદની મોજ લેવાની જ છે. અહીંયા જે રહ્યું એ પેટ્રોલ પંપ છે, જ્યાં આપણે પેટ્રોલ પણ પુરાવી લીધું છે. હવે આપણે અહીંયા આગળ નીકળ્યા છીએ. તમે જોઈ શકો છો, રસ્તા પર પાણી ભરેલા પણ છે, જ્યાં વરસાદ આવ્યો છે, જે થોડી વાર રહી પણ જાય છે. જો આ મામા સાહેબની મોજનું એક મંદિર પણ અહીંયા આવેલું છે. જો આજે વાડીઓમાં હવે વાવણીઓ ચાલુ થઈ ગઈ છે, કેમ કે મારા મેઘલ રાજા વરસાદ વરસાવી મૂક્યો છે. વરસાદ રહી ગયા પછી આપણે આગળ વધી રહ્યા છીએ. જો આસમાન સબ સાફ થઈ ગયું છે, પણ થોડી વાર આગળ ચાલ્યા ત્યાં તો અચાનક જ પાછું વાતાવરણમાં પલટો આવી ગયો, જેમ તમે જોઈ શકો છો. અમારી ચેનલમાં બન્યા રહેજો. જો વાતાવરણમાં બદલાવ આવ્યો, પાછો વરસાદ ચાલુ થઈ રહ્યો છે, જેમ તમે જોઈ શકો છો. અને આ લ્યો, થોડેક પહોંચ્યા પછી જ વરસાદ ચાલુ થઈ ગયો અને ફૂલ વરસાદ આવી રહ્યો છે. કેમ કે આપણે ગાડી સાઈડમાં રાખી અને અહીંયા સાઈડમાં આપણે ઊભા રહી ગયા છીએ. બહુ જ ફૂલ ધોધમાર વરસાદ આવી રહ્યો છે, જોઈ શકો છો તમે.
वापस बारिश रुक चुकी है, आप देख सकते हो। अब हम वापस अपनी गाड़ी चला के वापस कोटड़ा की ओर निकलेंगे। यहाँ से अब 3 किलोमीटर दूर रहा है कोटड़ा। आप देखते रहिए, मेरे साथ बने रहिए। मैं जा रहा हूँ कोटड़ा।
થોડીક વાર વરસાદ આવી, ત્યારબાદ થોડી વાર ઊભો રહી ગયો છે. તો હવે આપણે ગાડી લઈને પાછા ચાલીશું. ત્યારબાદ આપણે ફક્ત 5 જ મિનિટમાં આપણું કામ જ્યાં આપણે હતું તે જગ્યા પર આપણે પહોંચી ગયા છીએ, જે રીતે તમે જોઈ શકો છો. અને થોડી વારમાં તો પાછો પણ વરસાદ ચાલુ થઈ ગયો, જેથી આપણે એક છાપરા નીચે ઊભા રહી ગયા છીએ. આ આપણે કોટડા સાંગાણી મામલતદાર ઓફિસે છીએ, ત્યાં આપણે થોડી વાર વરસાદથી પલળી નહીં તે માટે કોટડા સાંગાણી મામલતદાર ઓફિસે ઊભા રહી ગયા છીએ. જેવી તમે જોઈ શકો છો, પાછળ મામલતદાર સાહેબની ગાડી પણ ઊભી છે. આજ તો કોઈ વરસાદ પડ્યો છે, તમે જોઈ શકો છો આ વરસાદના દ્રશ્યો. બહારગામ ફરવા જયો પણ ત્યાં પણ મેઘલ રાજાએ એની મહેર વરસાવી. બહુ જ વરસાદ આવી રહ્યો છે. ત્યારબાદ આપણે પાછા રિટર્ન એક રેલવે સ્ટેશન પર પહોંચ્યા છીએ, જે ગુંદાનું જંકશન છે. ત્યાં થોડી વાર વરસાદ રહી ગયો હતો, તો આપણે જઈ રહ્યા હતા તો અચાનક ટ્રેન આવવાનો ટાઈમ થઈ જતાં ત્યાં આપણે ફાટક બંધ થતાં આપણે ત્યાં ઊભા રહી ગયા છીએ. અને લો, આ ટ્રેન આવી ગઈ. ટ્રેન આવી ગઈ. તમે જોઈ શકો છો, આ ટ્રેન બહુ જ લાંબી છે. આ ટ્રેન.
બચ્ચા બચ્ચા, મારે મના બચ્ચા.